તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આપણા ફરીથી એક નવા બ્લોગમાં. ગુડ આફ્ટરનૂન બધાને. આ સવારમાંથી બ્લોગ ચાલુ કર્યો હતો, પણ કાલ રાતે નક્કી કર્યું હતું કે વહેલો જાગીશ અને બ્લોગ સ્ટાર્ટ કરી, પણ અગિયાર વાગે તો જાગ્યો, પછી કંઈ કર્યું નહીં ને જમીન ડાયરેક્ટ આપણે આવી જશે ધાબા ઉપર. ધાબા ઉપર આવીને જોયું તો વાતાવરણ એકવાર તમે ખાલી જોઈ લો. બે દિવસથી આમ જો ને કેટલું આમ અંધારું ને એ રીતનું વાતાવરણ છે. અને તમારે ત્યાં વરસાદ આવે કે મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, કેમ કે અહીંયા તો બે મિનિટ આવે વહી જાય, આવે વહી જાય, આવી જાય કરે છે વરસાદ. અને અત્યારે જો ને તો સાયરન વાગવાનું છે હમણાં ચાર વાગે, તમને ખબર હશે આ છે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ, એટલે ને કંઈક મોક ડ્રીલ ને એવું બધું છે, એટલે ધ્યાન રાખવું પડશે બધું. ફેમિલી, હમણાં થોડી વાર પછી લાઇટ પણ વહી જવાની છે, એટલે ફોન બોન બધું ચાર્જિંગમાં મૂકવું પડશે. આમ જોવો ને તો ઘણા લોકો આપણી ચેનલને વિઝિટ કરે, વીડિયો જોવે, લાઈક ન કરે, ચેનલને સબસ્ક્રાઈબ ન કરે, આમ વૈયા જાય. તમે સપોર્ટ કરતા રહો, આપણી ચેનલને કન્ટિન્યુ રાખો અને વ્લોગમાં તમે બન્યા રહેજો. આગળના વ્લોગમાં શું કરવાનું છે હું નહીં, કેમ કે હમણાં લાઇટ બાઇટ બધું વહી જવાનું છે, એટલે શાંતિથી ગોદડા સુઈ જવાનું છે, એ નક્કી કંઈક કર્યું છે. કાંઈ નહીં મિત્રો, લ્યો કન્ટિન્યુ. ફેમિલી, હવે બપોરના ત્રણ વાગી ગયા છે અને આપણે આવી ગયા છે અહીં ઘરે, માસીના ઘરે અત્યારે આવી ગયો. અને આપણા બેનને અત્યારે ચા બનાવે છે અને અમારી બેનની યુટ્યુબ ચેનલ છે, એટલે એમાં પણ શોર્ટ વીડિયો બનાવવાનો છે, એટલે મને રાખી દીધો એને કેમેરામેન. કાંઈ નહીં મિત્રો, આપણા બેનની યુટ્યુબ ચેનલ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એને પણ ફૂલ સપોર્ટ કરજો. કાંઈ નહીં મિત્રો, વ્લોગમાં બનાવી રહો. હમણાં ચાર વાગે સાયરન વાગશે એ પણ તમને બતાવીશ, અને રાતે હું આજે એરફોર્સનું જે છે એના વિશે પણ થોડીક જાણકારી આપીશ. તો મિત્રો ફાઇનલી સાડા ચાર થઈ ગયા છે અને અત્યાર લગી આપણા બેનનો વ્લોગ એડિટ કરતો હતો, અહીં ઘરે છું. એટલે ફાઇનલી વ્લોગ એડિટ થઈ ગયો છે. મિની વ્લોગ હતો અને વ્લોગમાં કંઈક એવું હતું કે ચા બનાવવાનો વ્લોગ હતો કંઈક નાનો આમ તો થઈ ગયો છે ફાઇનલી. અને હવે હજી કાંઈ સાયરન વાગ્યું નહીં એટલે વિચારવા જેવું છે. હવે શું છે એ તો કાંઈ ખબર નથી. કાંઈ નહીં, વાગે એટલે તમને ખબર પડી જ જશે, કેમ કે આપણે ક્લિપ ચડાવી દઈશું એમાં. કાંઈ નહીં મિત્રો, તો કન્ટિન્યુ ત્યાં લગી હવે થોડોક આરામ કરી લઈ, સાયરન વાગશે એટલે ઓટોમેટિક જાગી જાઉં અને વ્લોગમાં એડ કરી દઈશું. ઓકે મિત્રો, જો કન્ટિન્યુ. મિત્રો સાડા પાંચ થઈ ગયા, હજી સાયરનની કાંઈ ખબર નથી, હજી કાંઈ વાગ્યું નથી, કાંઈ સમાચારમાં આવ્યું નથી. અને અત્યારે હું કંટાળી ગયો, કેમ કે મારા માસીનો છોકરો નાનો નાનો મારે હાંસવવો પડે છે. જોઈ ભાઈ કે શાંતિ નથી આમ જો, એટલે કાંઈ નહીં, હવે આને હાંસવવો પડશે. અને બાકી અત્યારે વાતાવરણમાં તો કાંઈ ફેર પડ્યો નથી. આપણે બ્લોગ ચાલુ કર્યો ત્યાં સુધી લઈને અત્યારમાં કાંઈ હજી વરસાદ જેવું કાંઈ આવ્યું નથી. અને ત્યારનું વાતાવરણ આમનામ જ છે. ને અમારા ભાઈ બિહાનભાઈ, આ લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, એવું ખાલી કહી દે તારી ભાષામાં, કહી દે, કહી દે. કાંઈ હાલો મિત્રો, જો કન્ટિન્યુ. મિત્રો, ફાઇનલી છ વાગી ગયા છે અને બસ જો અત્યારે જાગ્યો છું અને આ બધા અહીંયા બાળ મંદિર ભેગું થયું ને એટલે મને જગાડી દીધો, એટલે ટૂંકમાં એ રીતે હતું. હવે તમારા બેન જો તે કુરકુરિયા ખાય છે, ખવડાવે, કઈ ખબર નથી પડતી. સાયરન વાગ્યું હતું કે નહીં? હજી નથી વાગ્યું. હમણાં કંઈક દુકાનો બધી બંધ કરવાના છે એવી કંઈક વાત મળી હતી. કાંઈ નહીં મિત્રો, હાલો તઈ હવે હું થોડોક ફ્રેશ થઈ જાઉં. અને મારી બેનની યુટ્યુબ ચેનલનો વિડીયો જો તમે સામે પ્લે થાય છે એ છે આપણી બેનની યુટ્યુબ ચેનલ. હમણાં નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઉં છું, ફૂલ સપોર્ટ કરજો. તો મિત્રો, ફ્રેશ થઈને આવ્યો ને જોયું તો અહીંયા બાળ મંદિરે ગીત ચાલુ કરી દીધા ટીવીમાં અને ભારત કા બચ્ચા બચ્ચા વાળું ગીત ચાલુ કર્યું હતું. કેમ કે ખબર જ છે કે જીત ભારતની જ થવાની છે અને પાકિસ્તાને તો હવે મોડે મોડો દઈ દીધો છે. કાંઈ નહીં મિત્રો, જો કન્ટિન્યુ, કેમ કે અત્યારે વ્લોગમાં લઈશ તો કોપીરાઇટનો ઇસ્યુ આવશે. કાંઈ નહીં મિત્રો, જો કન્ટિન્યુ. મિત્રો, ફાઇનલી સાત વાગી ગયા છે અને જોયું જતા આપણા મામા મળી ગયા અહીંયા. મામા આપણને લેવા આવ્યા હતા. મામા રામ રામ. ઉભા તો રેડી. અત્યારે જઈ છે મામા રે બહાર. પેલા તમને બહારનું વાતાવરણ દેખાડી દઉં. આ લિંક તો તમે જોઈ હશે આગળના બ્લોગમાં, નહીં જોયું હોય તો નીચે આપણી લિંક છે બધી, એમાં જઈને તમે વિઝિટ કરો, ચેનલને ફૂલ સપોર્ટ કરો. હું કેવું મામા તમારું?
હા, બરાબર.
અને આ સાયરનનું ને એનું શું છે, હજી કાંઈ વાગ્યું નહીં. કેટલા વાગે?
સાત વાગ્યા પછી, સાત વાગ્યા પછી.
કેટલા? તો મિત્રો, હવે મામાએ કીધું છે સાત વાગ્યા પછીની આપણે મામાએ આગાહી કરી છે, હવે સાયરન વાગવું જ પડે કા મામા? કાંઈ નહીં, હાલો મિત્રો, હવે જઈએ છીએ બહાર ને ફાઇનલી બહારનું વાતાવરણ તો કંઈક આવું છે અને વરસાદ આમ જોવો ને તો ત્રણ વાગ્યા પછીનો નથી આવ્યો. મામા કઈ બાજુ વહી ગયા? ગાડી ઓલી સાઈડ હશે. કાંઈ નહીં, હાલો મિત્રો જાય. મિત્રો, આપણા મામાની ધનનો અહીંયા પડી જ હતી છે આપણા માસીની સોસાયટી. હાલો મિત્રો, ફાઇનલી મિત્રો હવે આપણે આવી ગયા છીએ બહાર. મિત્રો, બહાર આવીને જોઈને તો આમ ઠંડી લાગવા મળી, કેમ કે હતું જેવું. હવે કઈ બાજુ જવાનું છે કઈ મામા કે અહીંયા હારું. હવે કાંઈ હાલો મિત્રો, તમને બતાવવાનું છે એ ટ્રાફિક ન હોય તો હવે હારું. મિત્રો, હવે ફાઇનલી આપણે આવી ગયા છે ચાર રસ્તે અને પાણીપુરી ખાવાનો પ્લાન કર્યો છે. કાંઈ નહીં, આપણે માસીની છોકરીને ફોન કરીને બોલાવી છે. કાંઈ નહીં મિત્રો, હવે જો કન્ટિન્યુ. તો મિત્રો, હવે પાણીપુરીનું કેન્સલ રાખ્યું, કેમ કે ગળદી એટલી હતી આમ વારો જ નહોતા આવે એમ. અત્યારે આવી જાય અહીંયા જલારામ આલુપુરી અને ખાવસા ખાવા. તો મિત્રો, અહીં કંઈક કોમ્બો કંઈક છે, ઓફર જેવું, એ જાણીએ છીએ કંઈક શું હશે કોને ખબર. મિત્રો, ફાઇનલી ઓર્ડર આપી દીધો ને હવે જઈ અંદર. કંઈક ઓફર હતી એટલે આપણે ખાવસા મંગાવી લીધા છે. ખાવસા અને આલુ પૂરી કંઈક હતી, હવે એ રીતની કંઈક ઓફર. આમ જોતા આપણને પીઝા લાગે પણ છે નહીં મિત્રો, તમારો એ વેમ છે. આમ તમને લાગે પીઝા મંગાવ્યો તો એ વાત તમારી હાવ ખોટી. અમારી બેને કંઈક શૂટિંગ કરે છે, જો હવે એને કંઈક મૂકવાનું છે કા, કેમ કે હવે એ યુટ્યુબર જ બની જાય. આજના જમાનામાં બધાને યુટ્યુબર જ બનવું છે, પછી ક્યાં વાત છે કા. મિત્રો, ફાઇનલી નાસ્તો કરીને આવી ગયા બાર ને સાંજ પડી ગઈ, સાડા સાત જેવું થઈ ગયું, પણ હજી સાયરનનું કંઈ ખબર નથી. અને મામા આવી ગયા છે. હાલો મિત્રો, હવે જઈએ છીએ ઘરે અને ઘરે જઈને આગળની શું પ્લેનિંગ છે, હજી મામાને ત્યાં જવાનું છે, એટલે કાંઈ નહીં મિત્રો, બનાવી દો બ્લોગમાં. તો મિત્રો, ફાઇનલી સાડા દસ જેવું થઈ ગયું અને સાયરન ન વાગ્યું ને શું થયું કાંઈ ખબર નહીં, કેમ કે સોસાયટીમાં બધાના ઘરે લાઇટ બધી બંધ હતી ને અત્યારે જો ચાલુ થયું. ભૂખે બહુ લાગી છે અને ફાઇનલી વાતાવરણ એવું હતું ને એટલે હવે ભજીયાનો પ્રોગ્રામ કર્યો હતો. કાંઈ નહીં મિત્રો, આજના બ્લોગને બસ ધ્યાન આપી દઈએ. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને ટાટા બાય બાય, જય શ્રી રામ.